ગતરોજ નવરાત્રિના પ્રથમ નોરતે સુરત પોલીસની SHE team 181 Abhayam અને ઉજાસ એક આશાની કિરણ દ્વારા ગરબા પહેલા સોસાયટીમાં લોકોને જાગૃત કરી અવેરનેસ ફેલાવવામાં આવી હતી. સુરત શહેર પોલીસ સતર્ક થઈ કામગીરી કરી રહી છે. નવરાત્રિના પર્વમાં મહિલા કે યુવતીની છેડતી કરનાર સાવધાન થઈ જજો, નહીંતર સુરતની SHE team આપની ઉપર વોચ રાખી રહી છે. કારણ કે હવે દરેક પોલીસ સ્ટેશનમાં એક એક શી ટીમની ગોઠવણ કરવામાં આવી છે અને શહેરમાં ગરબા આયોજન અને શેરી ગરબા તેમજ મોટા આયોજનોમાં નવરાત્રિ રમતા હોય ત્યાં આગળ વોચ રાખશે, જ્યાં બહેન દીકરીઓની છેડતી કે અન્ય સામાજિક તત્વો ઉપર ચાંપતી નજર રાખવાનું કામ કરશે. આ સાથે પોતે પણ ગરબા મહોત્સવમાં ગરબા ગાતા ગાતા કાર્ય કરશે અને પોલીસ કમિશનર અને પોલીસ ડિપાર્ટમેન્ટ પ્રજા માટે છે, એટલે કંઈ પણ તકલીફ હોય તો 100 નંબર અને 181 અભયમથી ફોન કરી અને મદદ માટે તત્પરતા રાખવા માટે લોકોને અપીલ કરવામાં આવી હતી. જ્યારે ગતરોજ નવરાત્રિના પ્રથમ નોરતે સુરત પોલીસની આ SHE team દ્વારા 181 અભયમ અને ઉજાસ એક આશાની કિરણ દ્વારા ગરબા પહેલા સોસાયટીમાં લોકોને જાગૃત કરી અવેરનેસ ફેલાવવામાં આવી હતી, જેથી કરી લોકો પણ જાગૃત થાય અને પોલીસની સાથે રહી કાર્ય કરી શકે.
શ્રદ્ધા શાહ છે. હું સુરત ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં ડીએલએસએ ડિપાર્ટમેન્ટમાં એઝ એ પીએલપી સેવા આપું છું. અત્યારે હાલ સુરત ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં ઉજાસ એક આશાની કિરણ સાતમા માળે રૂમ નંબર 701માં શરૂ કરી છે 1 જુલાઈથી. આ સેવામાં જે કોર્ટ હંમેશા લોકો માટે સેવા માટે તૈયાર છે. અત્યારે જે પારિવારિક ઝઘડા થાય છે, પતિ પત્ની વચ્ચે, દેરાણી જેઠાણી વચ્ચે, સાસુઓ વચ્ચે, તો ઘણીવાર આ પેલા ઝઘડાઓમાં બધે પહેલા પોલીસ સ્ટેશનમાં જવું હતું, ત્યારબાદ પછી એ લોકોની અરજી કોર્ટમાં આવતી હતી. અત્યારે 1 જુલાઈથી આ ઉજાસ એક આશાની કિરણ એક નવું સરકારે યોજના શરૂ કરી છે. એમાં તમામ પારિવારિક ઝઘડાઓ સાતમા માળે રૂમ નંબર 701માં તમને ફોર્મ આપે છે. એમાં ભરીને તમારા જે કંઈ બી પ્રોબ્લેમ હોય એની ડિટેલ ભરીને ત્યાં તમને કાઉન્સેલિંગ માટે બોલાવવામાં આવે છે. બંને પક્ષકારને સામસામે બેસાડીને સમાધાનના પૂરતા પ્રયત્નો કરવામાં આવે છે. હાલ જે પોક્સોના કેસો બની રહેલા છે એના માટે બી અવેરનેસના અમે દરેક સ્કૂલમાં, આંગણવાડીમાં, શાળાઓમાં, કોલેજોમાં આવી રીતના પ્રોગ્રામો કરીએ છીએ.